તો શહેરી વિસ્તારોમાં વન્ય પ્રાણીઓની દહેશત વચ્ચે સરકાર પણ એક્શનમાં આવી છે. વન્ય પ્રાણીઓ જંગલમાં રહે તે માટે તૈયાર કરાશે એક્શન પ્લાન. આ વાત ઋષિકેશ પટેલે કહી છે. સરકાર આ બાબતે ચિંતિત હોવાની વાત પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવી છે. શહેરી ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાણીઓ પહોંચી જવાની ઘટના ચિંતાજનક છે. તો શહેરી વિસ્તારોમાં વન્ય પ્રાણીઓની એન્ટ્રી થઈ ગઈ છે, ત્યારે હવે આ દહેશત વચ્ચે સરકાર પણ એક્શનમાં.
દીપડા અને બીજા અન્ય જે વન્ય જીવો જીવો છે એ શહેર સુધી આવવાના વારંવાર બનાવ બનતા રહ્યા છે અને જ્યાં આગળ જીવન ધબકતું હોય એવા ગામડાઓ સુધી પહોંચે છે. રાજ્ય સરકાર દ્વારા આ દીપડાઓ અને બીજા જે હિંસક પ્રાણીઓ આવી પહોંચે છે એના માટે વન વિભાગ દ્વારા અવારનવાર પગલાં લેવામાં આવે છે, પરંતુ હજુ સુધી એનો કોઈ એક્શન પ્લાન ચોક્કસ વિચારણામાં છે, પાઇપલાઇનમાં છે કે આને વન સુધી કેવી રીતે સીમિત રાખવા એ બાબતમાં રાજ્ય સરકાર ચોક્કસ ટૂંક સમયમાં એ નીતિ બનાવીને એના અમલમાં મૂકશે.